કમોસમી વરસાદના કારણે Gir Somnath જિલ્લામાં ખેડૂતોની હાલત કફોડી બની છે. દર વર્ષે આ સમયે કેસર કેરીનું સારું ફ્લાવરિંગ થતું હોય છે, પરંતુ આ વર્ષે પડેલા વારંવાર વરસાદના કારણે હાલમાં ગત વર્ષ કરતાં માત્ર વીસ ટકા જ ફ્લાવરિંગ થયું છે. આ સ્થિતિ માટે બાગાયતી વૈજ્ઞાનિકોએ કમોસમી વરસાદને જવાબદાર ગણાવ્યું છે.
ખેડૂતોનું પણ એવું માનવું છે અને વૈજ્ઞાનિકો પણ કહી રહ્યા છે કે ભાઈ ફ્લાવરિંગ થોડુંક લેટ છે. લેટ હોવાના બે ત્રણ કારણો છે. દિવાળી બાદના અથવા તો ચોમાસું પૂરું થયા પછી સતત વરસાદ એટલે કે કમોસમી વરસાદ બે વખત માવઠાઓ આ વિસ્તારની અંદર થયા છે, એટલે જમીન સતત ભીની છે. જમીન ભીની રહેવાને લીધે મૂળ જે છૂટા પડવા જોઈએ અને એનું ફ્લાવરિંગમાં પરિવર્તન થવું જોઈએ થયું નથી. મોટાભાગે ઘણી જગ્યાએ તો આંબા કોળી પણ ગયા છે. હવે જે ફ્લાવરિંગ આવ્યું છે એમાં પણ જ્યાં થોડોક વિસ્તાર કહી શકાય કે વીસથી પચીસ ટકા ફ્લાવરિંગ એની અંદર આવ્યું છે, હજી પણ સિત્તેર પંચોતેર ટકા ફ્લાવરિંગ બાકી છે. આપણે એવું માની લઈએ કે દસ પંદર જાન્યુઆરી સુધીમાં સંપૂર્ણ ફ્લાવરિંગ આવવું જવી જોઈએ, એટલે કેરી પણ થોડીક લેટ આવશે, મોડી. અને આનાથી સમસ્યા સૌથી મોટી ખેડૂતોને એ થતી હોય કે પાછળ ચોમાસાનો વરસાદ આંબી જતો હોય, જ્યારે કેરી વેડવાનો સમય આવે, આપણે છેલ્લા બે ત્રણ વર્ષથી જોઈ રહ્યા છીએ, તો આ થોડુંક લેટ છે, એટલે ખેડૂતોને આનાથી નુકસાની થવાની પણ સંભાવના છે.